હરિયાણા વિધાનસભા પિટિશન કમિટીનું પ્રતિનિધિમંડળ એકતા નગરના વિકાસ મોડલ તથા પ્રવાસન સ્થળના અભ્યાસ પ્રવાસે પધાર્યું. હરિયાણા વિધાનસભાની પિટિશન કમિટીના 12 સભ્યોનું પ્રતિનિધિમંડળ અભ્યાસ પ્રવાસે ગુજરાતની મુલાકાતના ભાગરૂપે ગુરુવારે નર્મદા જિલ્લાના એકતાનગર ખાતે આવી પહોંચ્યું હતું. યમુનાનગરના ધારાસભ્ય ઘનશ્યામદાસની આગેવાનીમાં પ્રતિનિધિમંડળે વિશ્વની સૌથી ઊંચી 182 મીટરની સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમા સ્ટેચ્યુ ઓફ યુનિટીની મુલાકાત લીધી હતી. સરદાર વલ્લભભાઈ પટેલને ભાવાંજલિ અર્પી વિશ્વની સૌથી વિરાટ પ્રતિમાની ભવ્યતાના દર્શન કર્યા હતા અને સરદાર સાહેબના એક ભારત બનાવવાની કાર્યોની સરાહના કરી હતી. એસઓયુ પરિસર સ્થિત પ્રદર્શન કક્ષની આ પ્રતિનિધિ મંડળે મુલાકાત લીધી હતી, જ્યાં ભારતની સ્વતંત્રતાની ગાથા, ગુલામીથી સ્વતંત્રતા સુધીની સફર, ભારતની એકતા અને અખંડિતતા માટે સરદાર વલ્લભભાઈ પટેલના સંઘર્ષ અને યોગદાન અંગે માહિતગાર થયા હતા.
हमारी पिटीशन कमेटी का एक टूर, स्टडी टूर गुजरात में आया हुआ है और हम सौभाग्यशाली हैं कि हम सब विधायकों को सरदार वल्लभ भाई पटेल जी का स्टैचू देखने का अवसर मिला। अद्भुत, अकल्पनीय, प्रेरणा देने वाला और अकेले ऐसे महापुरुष जिनको सरदार की भी उपाधि मिली, लौह पुरुष की भी उपाधि मिली, उनके यहाँ आकर उन्होंने जीवन में जो 565 रियासतों को एकीकरण का काम किया, उसी नाते ये एकता नगर का निर्माण हुआ है और उनके स्टैचू का निर्माण माँ नर्मदा के तट पर हुआ है, जो बहुत ही सुंदर है, भव्य है। स्टैचू को देखने का हमें सुअवसर मिला। निश्चित रूप से ये समय, ये क्षण हमारे लिए हमेशा प्रेरणादायी रहेंगे, मैं विश्वासपूर्वक कह सकता हूँ।